ઉનાળો શરૂ થતાં જ ભુજમાં પાણીના નામની પારાયણ જોવા મળી રહી છે, ત્યારે ભુજના ભુજોડી ગામમાં હાલ પાણીનું સંકટ તોળાઈ રહ્યું છે. ભુજોડી પાસે નર્મદાની પાઇપલાઇનમાં ગાબડું પડતા છેલ્લા 6 દિવસથી ગામના 11 વોર્ડમાં પાણીનું એક ટીપું પણ જોવા મળતું નથી. ત્યારે વોર્ડના રહીશો 3 ગણા ભાવ આપીને 1200ના ભાવથી પાણીના ખાનગી ટેન્કર મંગાવી રહ્યા છે. આમ છતાં પ્રશાસન અધિકારીઓ આ બાબતને લઈને ગંભીર હોય તેવું ક્યાંય જોવા મળતું નથી. તો આ બાબતને લઈને ગામના રહીશોનું કહેવું છે કે પ્રશાસન અધિકારીઓને રજૂઆત માટે ફોન કરવામાં આવે છે તો ફોન ઉઠાવવામાં આવતો નથી. એટલું જ નહીં, પરંતુ પાઇપલાઇનમાં પડેલા ગાબડાનું સમારકામ હજુ સુધી ન કરવામાં આવતા પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે. ગામો સુધી સરકારના પાણી પહોંચાડવાના સંકલ્પની વચ્ચે નર્મદાના પાણી પર આધારિત ભુજ શહેરને તરસ્યા રહેવાનો વખત આવ્યો છે. નર્મદાની મુખ્ય નહેરમાં ગાબડું પડવાથી ભુજને આપવામાં આવતું પાણીનું વિતરણ બંધ થઈ ગયું છે. છેલ્લા 10 દિવસથી ગાબડાનું સમારકામ પૂર્ણ થયું નથી, જેને પરિણામે ભુજોડીમાં પાણીની કટોકટી ઊભી થઈ છે. હાલ 10 દિવસનો સમય પસાર થઈ ગયો હોવા છતાં હજુ પણ આ સમસ્યાનો કોઈ પણ ઉકેલ આવ્યો નથી. તો આ બાજુ આ બાબત ઉપર વિપક્ષના નેતાઓનું કહેવું છે કે લોકોના ઘરમાં અંડરગ્રાઉન્ડ ટાંકા હતા તે ખાલી થવા આવ્યા છે. કેટલાકે ટેન્કરના 2 થી 2.5 ગણા ભાવ પણ વધુ ચૂકવીને પાણી મેળવ્યું છે અને કરકસરથી વાપર્યું તો પણ પાણીની પારાયણ તો ઊભી જ થઈ.
ભુજ નપ્પા પહેલાં આજ ટેન્કરો માધ્યમની સેવાઓના 205 રૂપિયા લેતી હતી અને નગરજનોને પાણી આપતી હતી, પણ છેલ્લા એકાંતરે અને 2 દિવસમાં જે પાણી મળતું હતું એવા 3થી કરી અને 11 નંબરના વોર્ડમાં ટોટલ આજે 10 દિવસથી પાણી મળી રહ્યું નથી. ભુજોડી બ્રિજ છે એની નીચેથી રેલવે અને સબકેનાલો નીકળી રહી હતી જે સંપૂર્ણપણે ભાંગી ફૂટી છે અને જો નર્મદા ન હોત તો ભુજની પરિસ્થિતિ આવીને આવી થાય. 35 વર્ષથી વધુ સમયકાળ દરમિયાન ભારતીય જનતા પાર્ટીનું શાસન ભુજ નપ્પામાં રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક અત્યારે પણ જે પાણીના ટાંકાઓ છે જે એક જ ચાલુ છે અને અત્યારે ગઈકાલે વહીવટીતંત્ર કલેક્ટર શ્રી કચ્છે જ્યારે આ પ્રકરણને હાથમાં લીધું ત્યારે એક એરપોર્ટ ભુજ પાસેનો સંપ ચાલુ કરવામાં આવ્યો છે. માત્ર 4 ટેન્કરોની વચ્ચે 1,73,000 ધરાવતું ઘર ધરાવતું ભુજ શહેર અને 3 લાખ વધુથી વસ્તી ધરાવતા પાટનગરને કઈ રીતે પાણી મળી શકે એ પણ એક પ્રશ્ન છે. આમાંથી કહી શકાય કે ભાજપના સત્તાધીશો, માનનીય ધારાસભ્યશ્રી, કાઉન્સિલર સદંતરપણે નિષ્ફળ છે, કારણ કે 35 કરોડ રૂપિયાના ખર્ચે જેપી કન્સ્ટ્રક્શન પ્રાઇવેટ લિમિટેડ નામના એક કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવ્યું છે, એ જ લાઈન કાલે તૂટી છે. તો ક્યાંક ગણી શકાય કે પ્રજાના પૈસા જે ટેક્સને વેરા વસૂલાત કરવામાં આવે છે સંપૂર્ણપણે નિષ્ફળ થયા છે. કલેક્ટરશ્રી અને એસડીએમની દરમિયાનગીરી પછી જ જો વ્યવસ્થાઓ કરવામાં આવે તો એવું કહી શકાય કે ભુજ ભાજપના કાઉન્સિલરો સદંતરપણે નિષ્ફળ છે અને જનતાને પાણી નથી આપી રહ્યા. આ તો માત્ર ઉનાળાની શરૂઆત છે. જો પ્રજા આટલી ત્રસ્ત હોય, જો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો ભુજે આજ માત્ર 10 દિવસ સહન કર્યું છે. હવે ભુજની જનતાએ એક એક મહિનો થી વધુ સમય પીરિયડ આ પાણીની સમસ્યાઓને સહન કરવાનો આવશે.
ભુજમાં અત્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ છે, ક્યાંય લોકોને મોઢું ધોવા માટે પણ પાણી નથી. અને ખરેખર ભુજ નગરપાલિકાની ભૂલ છે કે આટલા વર્ષોથી ક્યારે બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જ નથી કરી અને નર્મદા આધારિત રહ્યા છે. હમણાં નગરપાલિકામાંથી દરખાસ્ત હતી બોર કરવાની, એ પણ બનાવવાની ધારાસભ્યશ્રીએ ના પાડી. ઉપરાંત અગાઉ બોર બન્યા છે એમાં ભ્રષ્ટાચાર થયો છે, ભારા પરિયોજનાના નામે ભ્રષ્ટાચાર થયો છે. અને આટલા વર્ષોના શાસનમાં આ લોકોએ એક ડેમ પણ નથી બનાવ્યો. ખરેખર એવી કોઈ વ્યવસ્થા ઊભી કરી હોત તો વરસાદનું પાણી સંગ્રહ કરીને આજે એમાંથી જે મુંબઈને મોટા શહેરોમાં છે એવી વ્યવસ્થા ગોઠવેલી હોય તો ક્યારે આટલી ઇમરજન્સી જેવી પરિસ્થિતિ ન થાય. આ માત્ર નર્મદા ઉપર આધાર રાખવાના કારણે જ્યારે પણ લાઇનમાં બ્રેક પડે છે ત્યારે આ તકલીફ થાય છે.
તો આ બાબતને લઈને અહીંના સ્થાનિકો જણાવે છે કે પાણીને લઈને ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે. આટલા બધા દિવસો પસાર થઈ ગયા પણ હજુ કોઈ નિવેડો આવ્યો નથી. એટલું જ નહીં, જ્યારે તંત્રને આ અંગે પૂછવામાં આવે છે ત્યારે તંત્ર પણ આંખ આડા કાન કરી રહ્યું છે, કોઈ જ જવાબ આપતું નથી.
પાણીની તો હવે તમને ખબર છે બહુ સમસ્યા થાય છે, પણ હવે આ લોકો કોઈ સાંભળતા જ નથી. જ્યાં જઈએ ત્યાં કે આવી જશે આવી જશે એમ કર્યા રાખે છે અને હજી અતો પતો કાંઈ છે નહીં. એટલે અમે અહીંયા આવ્યા છીએ એના માટે કાઉન્સિલર વાઇઝ આ લોકો કહે છે કે કીધો છે કીધો છે, ખાલી એમ જ કહે છે. અને ટ્રેક્ટરના સામાન્ય માણસ 1200થી 1500 રૂપિયા કેમ ખર્ચી શકે? મધ્યમ વર્ગ હોય, તમે પોતે વિચાર કરો. આજે જેને 10, 12, 15 હજાર રૂપિયા પગાર હોય એ કેમ કરે? ઘર કેમ હલાવે? આ મોંઘવારીમાં બધું મોંઘું છે, કાંઈ સસ્તું નથી. તો માટે મહેરબાની કરી પ્રજાનો સુખ વિચારે એના માટે સારું છે આ લોકો બધે માટે.
બહુ ઘણી બધી તકલીફ છે. અત્યારે 4-5 દિવસથી બિલકુલ પાણી નથી આવતું. છોકરાને સ્કૂલમાં જવાનું હોય છે અને બિલકુલ અત્યારે પાણી નથી આવતું. ટેન્કર નોંધાવી તો કાંઈ જવાબ નથી મળતા અહીંયા કને. એ તો જે તે મતલબ સમજી લો કે નગરપાલિકાના હોય એમને રજૂઆત કરતા હોય, પણ હજી સુધી કાંઈ ઠેકાણું જ નથી. કે છે પાઇપ તૂટી ગયા છે, પાઇપ તૂટી ગયા છે, પણ કાંઈ ખબર નથી પડતી ક્યાં કને પાઇપ તૂટી ગયા છે, શું છે. આટલા બધા દિવસ થોડી હોય કાંઈ. બહુ ઘણી બધી પ્રકારની મુશ્કેલ છે. પાણી વગર અત્યારે જીવનમાં બીજું કાંઈ છે જ નહીં. પાણી તો મેઇન છે. પાણી વગર શું કરે માણસ? 1200 1500 1500 રૂપિયા 3-3 દિવસ સુધી તો વેટિંગ પડ્યા છે પ્રાઇવેટ ટેન્કર. બધી બહુ સમસ્યા છે, કોઈ જવાબ જ નથી આપતો, ક્યાંય પણ કોઈ જવાબ નથી આપતો.
આ બાબતને લઈને ભુજ નગરપાલિકાના પ્રમુખ ઘનશ્યામ ઠક્કર દ્વારા આશા વ્યક્ત કરવામાં આવી છે કે આગામી 72 કલાક સુધીમાં ભુજના રહીશોને નર્મદાના નીર મળી જશે.
મુખ્ય લાઈન કે જે પુરવઠો જે લાઈનમાંથી ભુજ શહેરને આપણે મળે છે એ લાઈનમાં ભંગાણ પડતા અને એ લાઈન આપણી આ જે નવો ભુજોડીનો બ્રિજ છે એ બ્રિજની નીચે આવી જતા એમાં પ્રશ્નો નવા થયા હતા. પછી ટેમ્પરરી અહીંયાથી બીજો કોઈ નેટવર્ક નહોતો, તો એ નેટવર્ક માટે 600ની એક આપણી પાસે અમૃત યોજના અંતર્ગત એ લાઈન હતી. એ લાઈન ચાલુ કરાવવાના આપણે પ્રયત્ન કર્યા. લાઈન ચાલુ એ થઈ ગઈ, પણ એ લાઈનમાં 20થી 25 જગ્યાએ ફોલ્ટ હતા, એની કારણે આપણે ભુજ શહેરને પુરવઠો પાણીનો પૂરો નહોતા પાડી શક્યા કે વચ્ચે જ રસ્તામાં જ ક્યાંક ને ક્યાંક ભંગાણ પડતા હતા. એ લાઇનમાં પણ એ લાઇન પણ ઝડપભેર આપણે રિપેર કરાવી. જે વિકલ્પ 2માં બીજી લાઇન આપણે ચાલુ કરી હતી એ લાઇનમાં પણ આજે ભુજ શહેરમાં પાણી પહોંચતું થયું છે અત્યારથી. એટલે આવનાર 24, 48, 72 કલાકની અંદરમાં ભુજ શહેરને થોડું થોડું પાણી બધા જગ્યાને મળવાનું શરૂ થઈ જશે. ભુજ નગરપાલિકા દ્વારા ટેન્કરની વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક વોર્ડ વાઇઝ ટેન્કર પણ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ અને પ્રાંત અધિકારી અને ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. દરેક વોર્ડમાં જે પણ નાગરિકોને પાણીની જરૂરિયાત હોય ત્યાં થોડો થોડો અત્યારે વાપરવા જેટલું પાણી પણ આપવામાં આવી રહ્યું છે. વાત રહી પ્રાઇવેટ ટેન્કરોની, તો કદાચ પ્રાઇવેટ ટેન્કરોવાળા મનમાની કરતા હશે તો મારા ધ્યાનમાં નથી, પણ નગરપાલિકા દ્વારા અત્યારે આજે મા નર્મદાના પેયજળ ભુજને બંધ થયા છે એટલા માટે ટેન્કર સુવિધા જે પણ નાગરિકો ભુજના છે એમના માટે નિઃશુલ્ક કરવામાં આવી છે અને ઘર વપરાશ જેટલું પાણી અત્યારે બધાને મળી રહે એના માટે વ્યવસ્થા કલેક્ટરશ્રી એ પણ વધારાના ટેન્કર ફાળવ્યા છે. નગરપાલિકાના અધિકારી, ચીફ ઓફિસરશ્રીઓ પણ તે વ્યવસ્થા સંભાળે છે પાણીના ટેન્કર ઉપરથી.
હાલમાં જોઈએ તો ભુજ શહેરમાં છેલ્લા 10 દિવસથી પાણીની સમસ્યાએ માઝા મૂકી છે, ત્યારે પ્રાઇવેટ ટેન્કર પણ 1200 રૂપિયા લઈ રહ્યા છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પણ જનતાની કોઈ વાત સાંભળી રહ્યા નથી, ત્યારે હવે પ્રજાએ શું કરવું જોઈએ? પાણી એ જીવન જરૂરિયાત છે, પરંતુ નેતાઓના પોતાના ખિસ્સા ભરવા માટે જે ચૂંટાય છે તેના ફળ સ્વરૂપ ભુજમાં આજે ઇમરજન્સી જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. પરેશ રાજગોર, Nirmana News, ભુજ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.